ભુજ ખાતે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ દ્વારા અહલ્યાબાઈની 300મી જન્મજયંતિ નિમિત્તે ડૉક્ટર પૂજા જોશીનું વ્યાખ્યાનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં લોકોએ આ વ્યાખ્યાનનો લાભ લીધો હતો અને પુષ્પમાળા પણ અર્પણ કરવામાં આવી. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ કચ્છ જિલ્લા દ્વારા રાજમાતા અહલ્યાબાઈ હોલકરની 300મી જન્મજયંતિની ઉજવણી નિમિત્તે વ્યાખ્યાનમાળાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ કચ્છ જિલ્લા દ્વારા મહારાવ શ્રી પ્રાગમલજી ત્રીજા પ્રાથમિક વિદ્યા મંદિર, ભુજ ખાતે વ્યાખ્યાન મેળો યોજવામાં આવ્યો હતો, જેમાં મુખ્ય વક્તા તરીકે ડૉક્ટર પૂજા જોશી, અતિથિ વિશેષ તરીકે રણછોડજી જાડેજા સહિતના લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સૌપ્રથમ તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી ડૉક્ટર પૂજા જોશી દ્વારા વ્યાખ્યાન આપવામાં આવ્યું હતું. ખાસ કરીને વ્યાખ્યાનમાં અનેક ભાગોને આવરી લેવામાં આવ્યા હતા. અલ્પેશ જાની, પુનસીભાઈ ગઢવી, રામસંગજી જાડેજા, ભરતભાઈ દરજિયા, જખરા કેરસિયા, કાંતિભાઈ રોઝ, ડૉક્ટર કૈલાસબેન કાંઠેચા, શૈલેન્દ્રસિંહ જાડેજા, અમોલ ધોળકિયા, ધર્મેન્દ્ર પરમાર, કિશન પટેલ, કલ્પેશ ચૌધરી, તિમિરભાઈ ગોર સહિતના લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા એમ પ્રમુખ નરેન્દ્રભાઈ રામાનુજની AAMTAK TV સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું.